નમસ્કાર મિત્રો, આપણે એક ખેડૂતના ત્યાં આપણે વિઝિટમાં ગયા છીએ કે જેની અંદર આપણે ઇન્ડિયા એગ્રોની એગ્રીકલ્ચરની પ્રોડક્ટ એમણે ખાલી ભૂઅસ્ત્ર જ વાપર્યું છે પાયાની અંદર. અને આ ખેતરની અંદર એમને ગઈ સિઝનની અંદર, મતલબ મગફળીની અંદર આપણી પૂરી પ્રોડક્ટ એમણે વાપરેલી છે. તો આ રાયડાને વીસથી પચીસ દિવસ થયા છે, તો આપણે ખેડૂતના મોઢે સાંભળીએ કે એમને કેવું રિઝલ્ટ છે. બરાબર, એમને બહુ મોટી જમીન છે, બીજા ખેતરમાં વાપરેલી છે. તો કાકા, કયું ગામ છે આર્યું?
સરત.
બરાબર, અને તમારું નામ?
સરવણજી.
આખું નામ બોલો ને.
સરવણજી દેવકણજી.
ઠાકોર.
ઠાકોર.
બરાબર, રેડી. તો આ રાયડાની અંદર તમે શું નાખ્યું છે?
આની અંદર મગફળી વાવી હતી.
બરાબર.
મગફળીની અંદર પછી એક જ ડોઝ આલ્યો હતો.
હમ હમ મગફળીની અંદર એક જ ડોઝ આપણો વાપર્યો હતો.
એક જ આ દવાનો એક ડોઝ આલ્યો હતો એમ.
બરાબર. તો મગફળી કેવી થઈ હતી?
મગફળી જોરદાર થઈ, ઉપરાંત જોરદાર મળ્યો હતો.
બરાબર. તો હવે રાયડો બી કેવું લાગે છે તમને બીજાની?
રાયડો જબર થઈ, દવા નાખ્યા જેટલું બીજું કોઈ નાખ્યું નથી મેં.
ઓકે
એની અંદર રાયડો ટોપ છે.
ઓકે, તો તમારા આ તમારા ભાઈ જ છે ને?
પણ આ અમારા ભાઈ છે, એમને પંદર એને પંદર દાડા લેટ હારી વાયેલું છે.
બરાબર, એમના મોઢે સાંભળીશું. તો તમે અમારી પ્રોડક્ટ નથી વાપરી?
અમે નથી વાપરી, પણ અમે સોનિયું ખાતર નાખીને વાયેલું છે, પણ તોય હું આવું રાયડું આજ નથી. આ વાયો દવા આયુર્વેદિક દવા વાપરી એના કારણથી જ આ રાયડું હજુ આટલું છે.
બરાબર. તમારું કેવું એવું છે કે તમે ખાલી સોનિયું ખાતર અને ડીએપી વાપર્યું,
હા, ડીએપી વાપર્યો છે,
આવો ને
અમારી પ્રોડક્ટ તમે નથી લીધી.
નથી લીધી
ના, આવો નથી તો એમ
બરાબર.
તો એ આવું રાયડું નથી.
તો આના પહેલાં તમે વાવ્યું હતું કે આના પછી?
આના પહેલાં ભાઈ દસ દિવસ કે પંદર દિવસ એટલો આગળ છે રાયડું.
પેલો.
આનાથી પંદર દિવસ મોર છો તો એ
હા, મર
હા, તો આ વધી ગયું,
આવું રાયડું તમારું નથી.
તો એ આવું રાયડું નથી, ઓલે બાર હજી નથી નીકળ્યું.
આ વધી ગયું.
તો તમારું શું કહેવું છે, પ્રોડક્ટ આપણી વપરાય?
વપરાય.
આપણો કેવો કે સો ટકા વપરાય રહ્યું આ.
બરાબર. તો તમારા ભાઈએ વાપરીને સારું કર્યું છે,
હા, અમારા ભાઈ વાપર્યું સારું કરીને અમને જોવા મળ્યું કે સારું વપરાય રહ્યું.
કવામ નાખવી અને કવામ વાપરવી જ છે.
તો હવે તમે વાપરશો?
અને ખાવામાં વાપરવું તો વાપરશે ને હવે તો હવે તો બધે એમ.
બરાબર. તમે બાજુના ખેડૂત છો?
હા, એ કેસરાયેલ.
બરાબર. તો તમને આ કહે છે એ બધું સાચું લાગે?
સારું લાગે સાહેબ.
બરાબર, એમનું કેવું બરાબર છે ને કે કે ઓકે દોસ્તો, તો મતલબ કહેવાનો આ બધા ભાઈઓ છે અને એમનું કેવું છે કે મેં નહોતું વાપર્યું ને અમને વાપર્યું હતું, તો આમનું પંદર દિવસ લેટ હતું, તો બી આજે પંદર દિવસ એડવાન્સ છે.
આવો, બરાબર છે.
તો ઓર્ગેનિક અપનાવો, તમારી જમીન સુધારો અને તમારી આવનારી પેઢી માટે સારું હેલ્થ રહે એ માટે ઓર્ગેનિક અપનાવવું જ પડશે દોસ્તો. તો સારું બેસ્ટ અને બહેતરીન રિઝલ્ટ લઈએ. ઓકે, તમે ટાઈમ આપે બદલ ધન્યવાદ.